નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજનો લેક્ચર ખૂબ જ એક અગત્યનું લેક્ચર કહી શકાશે, કારણ કે ગુજરાત ગવર્મેન્ટે બહાર પાડેલી સ્વ અધ્યયન પોથી કે જેના અંતર્ગત તમારી પ્રેક્ટિસ તેમજ મોસ્ટ આઈએમપી દાખલાઓનો સમાવેશ આ ગવર્મેન્ટની સ્વ અધ્યયન પોથી અંતર્ગત હોય છે. તો એના અંતર્ગત ગવર્મેન્ટે બહાર પાડેલી ભાગ નંબર એક સ્વ અધ્યયન પોથીનું ગણિત વિષયનું એક અગત્યનું ચેપ્ટર કહી શકાય એવું વાસ્તવિક સંખ્યાઓ, એના વિશે આપણે આજે ચર્ચા કરવી છે. તો વધુ રાહ ન જોતા શરૂઆત કરીએ. તો અહીંયા સૌપ્રથમ ચર્ચા કરીએ વિભાગ એની. તો વિભાગ એ અંતર્ગત સૌપ્રથમ જોઈએ વિકલ્પ એમસીક્યુ, મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન, જેમાં ચાર વિકલ્પ પરથી આપણે જવાબ આપવાનો થશે. એના પહેલા આપણી Axaram Pathshala ની બે બુક બનાવેલી છે. એક બુક છે વિભાગ એની, જેના અંતર્ગત આપણે ખાસ એમસીક્યુ, ખરા ખોટા, જોડકા, ખાલી જગ્યા, ટૂંકા પ્રશ્ન એનો સમાવેશ ચેપ્ટર વાઇઝ બ્લુ પ્રિન્ટ પ્રમાણે બનાવેલી છે. એવી ને એવી એક બુક છે મેથ્સ મંત્ર. આ બંને બુક તમે સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર કોન્ટેક કરીને ગુજરાતના કોઈ પણ ખૂણેથી તમે કુરિયર દ્વારા મંગાવી શકશો. ઓનલાઈન તમને પેમેન્ટની વિગત આપી અને તમને આ બુક પહોંચાડવાની થશે. તો આ નંબર દેખાય છે વોટ્સઅપમાં, તમે સેવ કરી લ્યો અને મેસેજ આજે જ કરો. એવી જ એક બુક છે ગણિતનો પાયો, તો જેના ગણિતની અંતર્ગત પાયાની વસ્તુઓ છે. અને બીજી એક બુક છે ધોરણ દસની આઈએમપી બુક. તો આ ચારે ચાર બુક છે તમે વોટ્સઅપના માધ્યમથી મગાવી શકશો. ચલો શરૂઆત કરીએ. પંદર અને પાંત્રીસનો ગુસ્સા ખાલી જગ્યા છે. ચલો પંદરના ભાગ કયા પડશે? તો પંદરના ભાગ પડશે પાંચ તરીને પંદર. ચલો પાંત્રીસના ભાગ કયા પડશે? તો પાંત્રીસના ભાગ પડશે પાંચ સત્તાને પાંત્રીસ. તો આપેલ માહિતીનો ગુસ્સા કેટલો થશે? તો અહીં આપેલ માહિતીનો ગુસ્સા પાંચ થશે. કેટલો થશે? તો કે પાંચ થશે. એટલે વિકલ્પ નંબર એ, વિકલ્પ નંબર એ શું થશે જવાબ? કે આપેલ માહિતીનો ગુસ્સા પાંચ થશે. બીજું જોઈએ, લસા એકસો એંસી ચાલીસ. ચલો એકસો એંસી છે એના ભાગ પાડી તો એકસો એંસીના ભાગ પડે વીસ નવ્વા એકસો એંસી. ચલો ચાલીસના ભાગ પાડી તો ચાલીસના ભાગ પડશે વીસ દુને ચાલીસ. આવા કંઈક ભાગ આપણે પાડ્યા. ત્યારબાદ લસા કહેવાય કોને? આપેલ માહિતીનો આપણે શું જોઈએ છે? તો આપેલ માહિતીનો લસા જોઈએ છે. તો લસા કહેવાય કોને? તો આ બંનેમાંથી સમાન વસ્તુ હોય ને એને એક વાર લખો એટલે વીસ આવશે એક વાર. ત્યારબાદ આવેલી તમામ વસ્તુ લખી નાખો, એટલે કે નવ લખી નાખો, બે લખી નાખો, બધાનો કરી ગુણાકાર. તો બધાનો ગુણાકાર કરતા જવાબ શું આવશે? વીસ દુને ચાલીસ, ચાલી નવા ત્રણસો ને સાઠ. તો આપેલ માહિતીનો લસા ત્રણસો ને સાઠ થશે, એટલે કે વિકલ્પ નંબર સી.
બે સંખ્યાઓનો ગુસ્સા સાત છે અને તેમનો ગુણાકાર એકસો અડસઠ છે, તો આ માહિતીનો લસા શોધો. તો અહીં તમારે એક સૂત્ર આવે છે એ યાદ રાખવું પડશે. શું સૂત્ર છે યાદ કરીએ તો સૂત્ર આવું કંઈક છે, આપેલ માહિતીનો ગુસ્સા ગુણ્યા આપેલ માહિતીનો લસા. તો ગુસ્સા ગુણ્યા લસા બરાબર એ ગુણ્યા બી થશે. ચલો, આપેલ માહિતીનો ગુસ્સા કેટલો છે? તો આપેલ માહિતીનો ગુસ્સા સાત છે. આપેલ માહિતીનો ગુસ્સા સાત છે. ચલો, આપેલ માહિતીનો લસા કેટલો છે? તો આપેલ માહિતીનો લસા શોધવો છે. ચલો, એ ગુણ્યા બી એટલે બંને સંખ્યાનો ગુણાકાર કેટલો આપ્યો છે? એકસો ને અડસઠ આપેલો છે. લસા મેળવવો છે તો લસાને બનાવીએ કરતા, તો લસા બરાબર એકસો અડસઠ એના છેદમાં સાત થશે. ચલો, એનો ભાગાકાર કરીએ તો એકસો અડસઠ ભાગ્યા સાત, તો સાત દુને ચૌદ, સોળમાંથી ચૌદ જાય તો બે, સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસમાંથી અઠ્યાવીસ જાય તો જીરો. તો આપણો જવાબ કેટલો આવશે? આપેલ માહિતીનો લસા ચોવીસ થશે. એટલે કે આપેલ માહિતીનો લસા ચોવીસ થશે. આગળ જોઈએ, પ્રત્યેક ચાર ક્રમિક ધન પૂર્ણાંકોનો ગુણાકાર ખાલી જગ્યા વડે વિભાજ્ય છે. હવે આ ટાઈપના પ્રશ્નમાં યાદ રાખો. હવે ક્રમિક બે સંખ્યા કે ક્રમિક બે સંખ્યા કે તો એનો ગુણાકાર કેટલા વડે વિભાજ્ય હશે? તો ક્રમિક બે સંખ્યાનો ગુણાકાર કે ને તો ક્રમિક એક અને બે નો ગુણાકાર કરવાનો, તો બે એકા બે થશે. હવે આપણને એમ કે ક્રમિક ત્રણ સંખ્યાનો ગુણાકાર, આપણને એમ કે ક્રમિક ત્રણ સંખ્યાનો ગુણાકાર, તો એક ગુણ્યા બે ગુણ્યા ત્રણ, તો ત્રણ દુ છ, છ એકા છ, તો ક્રમિક ત્રણ સંખ્યાનો ગુણાકાર છ વડે વિભાજ્ય હોય. અને જો આપણને ક્રમિક ચાર સંખ્યા કે તો ક્રમિક ચારનો થશે એક ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ચાર, તો ચાર તુ ચાર તરી બાર, બાર દુ ચોવીસ એકા ચોવીસ, તો આટલા વડે વિભાજ્ય થશે. શું પ્રશ્ન પૂછ્યો છે? તો અહીંયા ચાર ક્રમિક કીધો છે, તો આપણો જવાબ થશે ચોવીસ વડે વિભાજ્ય છે. એટલે વિકલ્પ નંબર સી ચોવીસ વડે વિભાજ્ય છે. બે સંખ્યાઓનો લસા તેમના ગુણાકાર જેટલો છે તો તેમનો ગુસા કેટલો થાય? તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખો, બે અવિભાજ્ય બે અવિભાજ્ય સંખ્યા હોય ને, અવિભાજ્ય સંખ્યા, એનો લસા હંમેશા કેટલો થાય? તો કે લસા એમના ગુણાકાર જેટલો થાય, બરાબર, તેમના ગુણાકાર જેટલો થાય. અને આપણે ગુસ્સાની વાત કરીએ તો આપેલ માહિતીનો ગુસ્સા એક થાય. ઉદાહરણ તરીકે સમજીએ, ઉદાહરણ તરીકે એક સંખ્યા લઉં પાંચ અને એક સંખ્યા લઉં સાત, તો આ બંને અવિભાજ્ય છે. તો આ અવિભાજ્ય સંખ્યાઓનો લસા કેટલો થાય? તો કે એના ગુણાકાર જેટલો થાય, એટલે કે પાંચ ગુણ્યા સાત થાય. જે ગુણાકાર આવે પાંત્રીસ આવશે. અને એમનો ગુસ્સાની વાત કરીએ તો એક થાય, એટલે આપણો જવાબ શું થશે? તો આપેલ માહિતીનો ગુસ્સા એક થશે.
અવિભાજ્ય સંખ્યા જો પી ક્યુ આર ભિન્ન અવિભાજ્ય પૂર્ણાંક હોય તો તેમનો લસા, હમણાં જ સમજાવ્યું મુજબ અવિભાજ્ય ધન પૂર્ણાંક સંખ્યાઓનો લસા તેમના ગુણાકાર જેટલો હોય, એટલે કે પી ક્યુ આર એના ગુણાકાર જેટલો થશે. અને જો આપણને એનો ગુસા કહે તો ગુસા કેટલો આવશે? તો એનો ગુસા એક આવે અને લસા કેટલો આવશે? તો એનો લસા પી ક્યુ આર એટલે તેમના ગુણાકાર જેટલો થશે. આગળ જોઈએ, બે ધન પૂર્ણાંક પી, પી ની કિંમત આવી આપી છે કે પી બરાબર એ બી નો વર્ગ અને ક્યુ બરાબર આપ્યો છે એ બી નો ઘન, આવી કઈ કિંમત આપી છે. હવે એ અને બી અવિભાજ્ય પૂર્ણાંકો છે તો એમનો લસા કેટલો થાય? હવે આપેલ માહિતીનો લસા જોઈએ છે તો કઈ રીતના મળે? તો એક રીત આપું છું, યાદ રાખજો. લસા અને ગુસા બંને શીખવાડું છું, એમાંથી આપણને જે પ્રશ્ન પૂછ્યો છે એ લખવાનો. તો અહીંયા એ અને બી બે છે, એ અને બી, તો જ્યારે લસા મેળવવાનો હોય ત્યારે બંનેમાંથી મોટી ઘાત લખવાની. અહીંયા તો બંનેમાં એક જ ઘાત છે તો એ લખું છું. હવે આ બેમાંથી મોટી ઘાત કઈ છે? બી નો ઘન, તો આપેલ માહિતીનો લસા એ બી ઘન. અને જો ગુસા કે તો આ બેમાંથી નાની ઘાત લેવાની, તો અહીંયા એ ની તો એ ઘાત જ છે અને બી ની નાની ઘાત કેટલી છે? બી નો વર્ગ. તો અહીંયા આપેલ માહિતીનો લસા અથવા ગુસા બંને કે તો અહીંયા તમારે ઘાત લસામાં મોટી ઘાત લેવાની સૌથી અને ગુસામાં સૌથી નાની ઘાત લેવી. તો આપણો જવાબ કયો થશે? આપણો જવાબ થશે એ બી નો ઘન. તો આપણો જવાબ એવો ગોતો તો એ બી નો ઘન એ થશે આપણો જવાબ. ચલો, એ ટાઈપનો વિકલ્પ આપેલો નથી, એ બી નો વર્ગ અને એ બી નો ઘન, તો અહીંયા આપણે વિકલ્પ બનાવી નાખી એ બી નો ઘન, આ થશે આપણો જવાબ. બરાબર છે. લસામાં એવું યાદ રાખો કે એ એક વખત અને બી નો ઘન, તો આપણો જવાબ થશે એ બી નો ઘન. I think print mistake હોય તેવું દેખાઈ રહ્યું છે. અમારા વોટસઅપ ગ્રુપમાં જોડાવવું હોય તો તમારે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક હશે, એ લિંક ઉપર ક્લિક કરવાથી તમે આરામથી આપણા ગ્રુપમાં જોડાઈ શકશો. સાથે સાથે આપણી એક એપ્લિકેશન છે Axaram Pathshala, એ પણ તમે લિંક ઉપર ક્લિક કરીને આપણી એપ્લિકેશન પણ તમે ડાઉનલોડ કરી શકશો, જેના અંતર્ગત વિવિધ કોર્સિસ મૂકેલા છે, એ કોર્સિસ પણ તમે ડાઉનલોડ કરી શકશો. સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ આ કેવી સંખ્યાઓ છે? અવિભાજ્ય. અને અવિભાજ્ય સંખ્યાઓનો ગુસ્સા કેટલો થાય? તો અવિભાજ્ય સંખ્યાઓનો ગુસ્સા એક થાય છે. કેટલો થાય? એક. અને લસા કે તેમનો લસા ત્રણેય સંખ્યાના ગુણાકાર જેટલો થશે. સાઠને તેના અવિભાજ્ય અવયવ સ્વરૂપે ખાલી જગ્યા તરીકે દર્શાવવામાં આવે છે. ચલો, અહીંયા બે તરી છ, છ પંચાને ત્રીસ. ચલો, આ વિકલ્પ સેટ થતો નથી. બે નો વર્ગ ચાર, ચાર તરી બાર, બાર પંચા સાઠ. તો આપણો વિકલ્પ કયો છે? વિકલ્પ નંબર બી. તો અહીંયા તમારે સોલ્વ કરવો પડશે, વિકલ્પ ઉપરથી પણ તમે આને સોલ્વ કરી શકશો.
અવયવ વૃક્ષ માટે એક્સ પ્લસ વાય શોધો. ચલો, અહીંયા તમારે કેવું વિચારવાનું છે કે પાંચને કેટલા વડે ગુણવાથી પચીસ બને? તો અહીંયા પાંચને પાંચ વડે ગુણવાથી પચીસ બને, તો વાય બરાબર પાંચ મળ્યા. ચલો, પચીસ દુ કેટલા થશે? તો પચીસ દુ પચાસ થશે, તો એક્સ બરાબર પચાસ મળશે. પણ પ્રશ્ન શું પૂછ્યો એ? તો પ્રશ્ન પૂછ્યો છે એક્સ વત્તા વાય, તો પચાસ વત્તા પાંચ કેટલા થશે? તો પચાસ વત્તા પાંચ એટલે પંચાવન થશે. તો વિકલ્પ નંબર સી શું થશે? તો વિકલ્પ નંબર સી એ આપણો જવાબ થશે. પંચાવન એ આપણો જવાબ થશે. શૂન્યેતર સમય સંખ્યા અને અસમય સંખ્યાનો ગુણાકાર હંમેશા કેવો હોય છે? અસમય સંખ્યા હોય છે. ઉદાહરણ તરીકે સમય સંખ્યા લીધી આઠ અને એક અસમય સંખ્યા લીધી વર્ગમૂળ ત્રણ, તો આ બેનો ગુણાકાર કેવો થાય? તો આ બેનો ગુણાકાર હંમેશા અસમય સંખ્યા થશે. કેવો થશે? હંમેશા અસમય સંખ્યા થશે. સંખ્યાઓમાંથી કઈ અસમય સંખ્યા છે? ચલો સાદુરૂપ આપી. અહીંયા વર્ગમૂળ ચાર છેદમાં વર્ગમૂળ નવ. ચલો, ચારનું વર્ગમૂળ બે, નવનું વર્ગમૂળ ત્રણ, તો આને કહેવાય સમય સંખ્યા. ચલો, વિકલ્પ નંબર પેલો ખોટો. વર્ગમૂળ બાર છેદમાં વર્ગમૂળ ત્રણ. ચલો, ભાગ પડે ત્રણ ચોક બાર અને છેદમાં વર્ગમૂળમાં ત્રણ. આ ભાગ ઉડી જાય. ચારનું વર્ગમૂળ કેટલું થાય? બે. તો આ બે ને કેવી સંખ્યા કહેવાય? તો બે ને પણ સમય સંખ્યા કહેવાય. ચલો, પછી આપણે ટ્રાય કરીએ એક્યાસી. તો અહીંયા એક્યાસીનું વર્ગમૂળ કેટલું થાય? તો એક્યાસીનું વર્ગમૂળ નવ થાય. તો આને પણ કેવી કહેવાય? સમય સંખ્યા કહેવાય. તો આપણો જવાબ કયો થશે? વર્ગમૂળ સાત. આ કેવી છે? અસમય સંખ્યા થશે. આ બાકીની તમને સમજાય, બાકી જોઈને તરત જ ખબર પડી જાય કે સાતનું વર્ગમૂળ એ પૂર્ણાંક સંખ્યા નથી, એટલે વર્ગમૂળ સાત એ કેવી થશે? અસમય સંખ્યા થશે. બે વત્તા વર્ગમૂળમાં ત્રણ અને વત્તા વર્ગમૂળ ત્રણ, તો બંનેનો કરો સરવાળો, તો બે ને એક કેટલા થશે? ત્રણ. બે ને એક અહીંયા કાંઈ નથી એટલે એકડો, બે વત્તા એક ત્રણ વર્ગમૂળમાં ત્રણ, એ થશે આપણો જવાબ. એ અસમય સંખ્યા નથી, એટલે ટૂંકમાં આપણને સમય સંખ્યા પૂછીએ તો સમય સંખ્યા કહેવાય કોને? તો કે વર્ગમૂળમાં હોય અને એનું વર્ગમૂળ પૂર્ણાંક સંખ્યા મળતું હોય. તો અહીંયા જુઓ ચાર છે, તો અહીંયા ચારનું વર્ગમૂળ કેટલું મળે? તો ચારનું વર્ગમૂળ બે મળે, જે સમય છે. કેવી છે? સમય છે, અસમય નથી. એટલે આપણો જવાબ થશે સી થશે આપણો જવાબ. વર્ગમૂળમાં ત્રણ વત્તા વર્ગમૂળ બે અને વર્ગમૂળ ત્રણ માઇનસ વર્ગમૂળ બે ખાલી જગ્યા સંખ્યા છે. ચલો સાદુરૂપ આપી વર્ગમૂળ ત્રણ વત્તા વર્ગમૂળ બે, વર્ગમૂળ ત્રણ માઇનસ વર્ગમૂળ બે. ચલો આ સૂત્ર કોના જેવું છે? એ વત્તા બી, એ માઇનસ બી જેવું સૂત્ર છે.
શું થશે? એનો વર્ગ માઇનસ બીનો વર્ગ. તો એ એટલે વર્ગમૂળ ત્રણ, તો વર્ગમૂળ ત્રણનો વર્ગ, વર્ગમૂળ બીનો વર્ગ, તો વર્ગમૂળ બેનો વર્ગ. વર્ગ અને વર્ગમૂળ ઉડી જાય તો જવાબ આવશે ત્રણ. અહીંયા પણ વર્ગ અને વર્ગમૂળ ઉડી જાય તો અહીંયા જવાબ આવશે બે. તો ત્રણમાંથી બે જાય તો આપણો જવાબ કેટલો આવશે? તો આપણો જવાબ એ ત્રણમાંથી બે જાય તો એક જવાબ આવશે. કેવો જવાબ આવશે? તો કે ત્રણમાંથી બે જાય તો જવાબ આવશે એક. તો એકને કેવી કહેવાય? અસમય તો કે નો કહેવાય, અપૂર્ણાંક તો કે ન કહેવાય, મિશ્ર અપૂર્ણાંક નો કહેવાય. તો એક એ કેવો છે? તો એક એ પૂર્ણાંક સંખ્યા છે. કેવી છે? તો કે પૂર્ણ વત્તા અંક છે. તો આ હતા એમસીક્યુ. આગળ ચર્ચા કરીએ ખાલી જગ્યાની. તો ખાલી જગ્યા અંતર્ગત ત્રણ ખાલી જગ્યા છે. એ પહેલા અક્ષરમ પાઠશાળાની સ્ક્રીન પર દેખાતી બે બુક તમે વોટ્સઅપના માધ્યમથી બુક મંગાવી શકશો. જેના અંતર્ગત પ્રથમ બુક છે વિભાગ એની. તો આ વિભાગ એની બુક છે એ તમારા માટે ખૂબ જ અગત્યની બુક છે. સાથે સાથે મેથ્સ મંત્ર બુક પણ તમે મંગાવી શકશો. બીજી આઈએમપી બુક અને ગણિતનો પાયો, આ બંને બુક પણ ખૂબ જ અગત્યની બુક છે. એ પણ તમે સ્ક્રીન પર દેખાતા નંબર પર વોટ્સઅપ કરીને મંગાવી શકશો. ચલો, પંદર અને પાંત્રીસનો લસા પૂછ્યો છે. ચલો, પંદર એટલે શું કહેવાય? તો કે પાંચ તરીને પંદર. ચલો, પાંત્રીસ એટલે શું કહેવાય? તો પાંચ સત્તાને પાંત્રીસ. ચલો, બંનેમાંથી શું સામાન્ય નીકળશે? તો આપેલ માહિતીનો લસા, આપેલ માહિતીનો લસા બેમાં સમાન હોય એ એકવાર લખો. તો બંનેમાં સમાન પાંચડો છે. ચલો, બાકીનું બધું બધું લખી નાખો એટલે ત્રણ ગુણ્યા સાત, બધાનું કરો ગુણાકાર તો સાત પંચા પાંત્રીસ અથવા પાંચ તરી પંદર સત્તાને એકસો ને પાંચ. તો આપેલ માહિતીનો લસા કેટલો થશે? તો કે આપેલ માહિતીનો લસા એકસો ને પાંચ થશે. ગુસાઅ પંદર ચોવીસ ચાલીસ. ચલો, પંદરના ભાગ શું પડે? તો પંદરના ભાગ પડે પાંચ તરી પંદર. ચોવીસના ભાગ શું પડે? ત્રણ અઠ્ઠા ચોવીસ, એટલે કે ત્રણ ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, બરાબર. ચાલીસના ભાગ શું પડે? વીસ દુને ચાલીસ, એટલે કે દસ દુને વીસ, એટલે કે દસના ભાગ પડે બે પંચા દસ ગુણ્યા બે ગુણ્યા બે. ચલો, ત્રણેયમાંથી સમાન શું છે? ચલો, પાંચડો અહીંયા છે પણ અહીંયા નથી. ચલો, તગડો અહીંયા છે, અહીંયા છે પણ તગડો અહીંયા નથી. એટલે ત્રણેયમાંથી કંઈ સામાન્ય નથી નીકળતું. તો આપેલ માહિતીનો ગુસ્સા કેટલો થશે? તો કે એક થશે. કેટલો થશે? આપેલ માહિતીનો ગુસ્સા એક થશે. આને આપણે સ અવિભાજ્ય સંખ્યા તરીકે ગણિતમાં ઓળખીએ છીએ.
લસાઓ પાંત્રીસ બેતાલીસ. ચલો, પાંત્રીના ભાગ શું પડે? સાત પંચાને પાંત્રીસ. બેતાલીસના ભાગ શું પડે? તો કે સાત છ બેતાલીસ. બંનેમાંથી સામાન્ય શું છે? સાત. તો બંનેમાંથી સામાન્ય કાઢો સાત. બાકી વધે એ બધું લખી નાખો. તો બાકી શું વધ્યું? એક પાંચડો વધ્યો અને એક છગડો વધ્યો. ત્રણેયનો ગુણાકાર કરો તો અહીંયા છ પંચા ત્રીસ, ત્રીસ સત્તા થશે બસો ને દસ. તો આપણો જવાબ કેટલો આવશે? તો આપેલ માહિતીનો લસા કેટલો થશે? તો કે બસો ને દસ થશે. બરાબર છે? આવી રીતના તમે ભાગ પાડી અને સમાન જે આવતું હોય, સમાન જે આવતું એને એકવાર લખવાનું, બાકી બધું લખી નાખવાનું. બે ક્રમિક ધન પૂર્ણાંકોનો ગુણાકાર. તો બે ક્રમિક કીધી છે તો એક ગુણ્યા બે, આનો ગુણાકાર બે થાય. તો બે ક્રમિક ધન પૂર્ણાંકોનો ગુણાકાર હંમેશા કેટલા વડે? તો કે હંમેશા બે વડે વિભાજ્ય થાય છે. બે સંખ્યાઓનો લસા તેમના ગુણાકાર જેટલો છે તો તેમનો ગુસા કેટલો થાય? હવે એક વસ્તુ યાદ રાખો, જ્યારે પણ બે સંખ્યાઓનો લસા એ સંખ્યાઓના ગુણાકાર જેટલો થતો હોય ને ત્યારે આપેલ સંખ્યા એ અવિભાજ્ય સંખ્યા હશે. કેવી હશે? તો આપેલ સંખ્યા એ અવિભાજ્ય સંખ્યા હશે અને અવિભાજ્ય સંખ્યાઓનો ગુસા, અવિભાજ્ય સંખ્યાઓનો ગુસા એક થશે. કેટલો થશે? તો કે અવિભાજ્ય સંખ્યાઓનો ગુસા એક થશે. તો આ પણ તમારે યાદ રાખવાનું થશે કે આપેલ માહિતીનો ગુસા કેટલો થશે? તો કે એક થશે. આગળ જોઈએ, ખરા ખોટા. એટલે તમારે આપેલ માહિતી ખરી છે કે ખોટી એ વિધાન સ્વરૂપે સાબિત કરવાનું છે. ચલો, નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા કઈ થાય? નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા બે. નાનામાં નાની વિભાજ્ય સંખ્યા કઈ થાય? ચાર. આનો લસા મેળવો, તો આનો લસા કેટલો થાય? ચાર છે. તો આપેલ વિધાન ખરું છે. કેવું છે? ખરું છે, કેમ કે અહીંયા લસા ચાર જ થવાનો છે. ત્રેવીસ અને તેત્રીસ નો ગુસા બે છે, તો આપેલ વિધાન ખોટું થાય. કેમ ખોટું થાય? કેમ કે અહીંયા ત્રેવીસ અવિભાજ્ય સંખ્યા છે, એમાં બગડો ક્યાંય આવે જ નહીં, બગડો સામાન્ય જ ન નીકળે. તેત્રીસ છે તો અગિયાર તરી તેત્રીસ થાય, એમાં પણ બગડો ના આવે, તો ગુસા એનો બે સંભવ નથી. ત્યારબાદ છે બે ધન ગુણાંક એ અને બી માટે ગુસા ગુણ્યા લસા બરાબર એ ગુણ્યા બી. તો મિત્રો યાદ રાખો, આ શું છે? સૂત્ર છે. શું છે? સૂત્ર. આપેલ વિધાન કેવું થશે? ખરું. તો કે બે સંખ્યાઓનો ગુસા એના ગુણાકારમાં લસા, આ બેનો ગુણાકાર કરીએ તો એ હંમેશા એ ગુણ્યા બી આના જેટલો થાય છે, એટલે એ ગુણ્યા બી જવાબ થશે.
દસ, વીસ અને ત્રીસનો લસા. ચલો, દસના ભાગ શું પડે? તો કે દસ એકા દસ. વીસના ભાગ શું પડે? દસ દુને વીસ. ત્રીસના ભાગ શું પડે? ત્રીસ એકા સોરી દસ તરીને ત્રીસ. હવે આપેલ માહિતીનું શું મેળવવું છે? તો આપેલ માહિતીનો લસા મેળવવો છે. તો ત્રણેયમાં સમાન શું છે? તો કે દસ દસ સમાન છે, તો દસ લખવાના. એના ગુણાકારમાં આ ત્રણેયનો કરો ગુણાકાર, બાકી વધેલ ત્રણેયનો, એટલે ત્રણ દુ છ, છ એકા છ, તો દસ ગુણ્યા છ એટલે સાઠ. તો આપેલ માહિતીનો લસા, આપેલ માહિતીનો લસા કેટલો થશે? છ હજાર થશે નહીં, પણ આપેલ માહિતીનો લસા સાઠ થશે. એટલે આપેલ વિધાન એ કેવું થશે? તો કે ખોટું થશે. કેવું થશે? તો કે આપેલ વિધાન ખોટું થશે. ગુસા પાંચ અને પંદર. ચલો, પાંચનો ભાગ પડે પાંચ એકા પાંચ, પંદરના ભાગ પડે પાંચ તરી પંદર. તો આપેલ માહિતીનો ગુસ્સા કેટલો હોય? તો આપેલ માહિતીનો ગુસ્સા બરાબર પાંચ થશે. કેટલો થશે? પાંચ. દસ થશે નહીં. એટલે આપેલ વિધાન કેવું થશે? તો આપેલ વિધાન એ ખોટું થશે. કેવું થશે? ખોટું થશે. સત્તર અને ત્રેવીસનો ગુસ્સા એક છે, આ વિધાન ખરું છે. શા માટે ખરું છે? કેમ કે સત્તર અને ત્રેવીસ બંને અવિભાજ્ય સંખ્યા છે. કેવી છે? અવિભાજ્ય સંખ્યા. અને અવિભાજ્ય સંખ્યાનો ગુસ્સા હંમેશા એક થાય છે અને તેમનો લસા બે સંખ્યાઓના ગુણાકાર જેટલો થાય છે. પાઈ એ અસમય સંખ્યા છે, પરફેક્ટ છે. પાઈ એ સમય સંખ્યા છે, તો આપેલ વિધાન ખોટું થશે. કેવું થશે? ખોટું. શા માટે? કેમ કે પાઈ એ અસમય સંખ્યા છે. કેવી છે? તો કે પાઈ એ અસમય સંખ્યા છે. એટલે આ વિધાન આપણે યાદ રાખવું પડશે. વર્ગમૂળ બે એ અસમય સંખ્યા છે, તો આપેલ વિધાન એકદમ ખરું છે. કેવું છે? ખરું. વર્ગમૂળ બે એ અસમય સંખ્યા છે, તો વર્ગમૂળ બે હકીકતમાં પણ અસમય સંખ્યા છે જ. વર્ગમૂળ એક્યાસી અસમય સંખ્યા છે, તો આપણે આનું જોઈએ, એક્યાસીનું વર્ગમૂળ કેટલું થાય? નવ થાય. તો નવના છેદમાં એક, તો આને કેવી કહેવાય? તો વર્ગમૂળ એક્યાસી એ સમય સંખ્યા છે. કેવી છે? તો વર્ગમૂળ એક્યાસી એ સમય સંખ્યા છે. વર્ગમૂળ નવ વત્તા એક અસમય છે. ચલો, વર્ગમૂળ નવ વત્તા એક, નવનું વર્ગમૂળ ત્રણ વત્તા એક, તો ત્રણ વત્તા એક એટલે કેટલું થશે? ચાર. તો આપેલ વિધાન કેવું થશે? ખોટું થશે. કેમ કે આપેલ સંખ્યા કેવી છે? આપેલ સંખ્યા એ સમય સંખ્યા છે. કેવી છે? સમય સંખ્યા છે.
વર્ગમૂળ ચાર વત્તા વર્ગમૂળ નવ. ચલો, ચારનું વર્ગમૂળ કેટલું થાય? બે. નવનું વર્ગમૂળ કેટલું થાય? ત્રણ. તો બે ને ત્રણ પાંચ. આ કેવી સંખ્યા છે? તો આપેલ સંખ્યા સમય છે, એટલે આપેલ વિધાન કેવું થશે? તો આપેલ વિધાન ખરું થશે, કેમ કે પાંચને પાંચ છેદમાં એક આ સ્વરૂપે આપણે લખી શકીશું, એટલે એને કેવી કહેવાય? સમય સંખ્યા કહી શકશું. વર્ગમૂળ ત્રણ એ સમય સંખ્યા છે, જે વિધાન કેવું છે? ખોટું, કેમ કે વર્ગમૂળ ત્રણ એ કેવી છે? અસમય સંખ્યા. ત્રણનું વર્ગમૂળ પૂર્ણાંક સંખ્યા ન મળે, એટલા માટે વર્ગમૂળ ત્રણ એ કેવી થશે? અસમય સંખ્યા થશે. ચલો થોડાક જોઈએ ટૂંકા પ્રશ્ન. એક એક વાક્ય અથવા એક એક શબ્દમાં આપણે જવાબ આપવાનો થશે. બે અવિભાજ્ય સંખ્યાનો ગુસા હંમેશા કેટલો થાય? તો યાદ રાખો, બે અવિભાજ્ય સંખ્યા હોય, અવિભાજ્ય સંખ્યા છે ને, એનો ગુસા હંમેશા એક થાય. કેટલો થાય? એક થાય. અને એના લસાની વાત કરીએ તો બે અવિભાજ્ય સંખ્યાઓનો લસા કેટલો થાય? તો કે એ બે સંખ્યાઓના ગુણાકાર જેટલો થશે. કેટલો થશે? તો કે એ બે સંખ્યાઓના ગુણાકાર જેટલો થશે. તો આ પણ વિધાન તમારે યાદ રાખવું પડશે. આપણા Axaram Pathshala ની બુક છે એ તમે વીડિયો પોઝ કરી અને તમે સહેલાઈથી આ બંને બુક મંગાવી શકશો. એક છે વિભાગ એની, બીજી છે મેથ્સ મંત્રની, બરાબર છે? એવી ને એવી એક બુક છે આઈએમપી બુક અને એક છે ગણિતનો પાયો બુક. આગળ જોઈએ, પચીસ અને બાવનનો ગુસા કેટલો થાય? ચલો, પચીસના ભાગ શું પડે? પાયો પાયો પચીસ. બાવનના ભાગ શું પડે? તેર ચોક બાવન. ચારના ભાગ શું પડે? બે ગુણ્યા બે. ચલો, બેમાંથી સામાન્ય શું છે? તો કે કશું નહીં. તો આપેલ માહિતીનો ગુસ્સા કેટલો થાય? તો કે આપેલ માહિતીનો ગુસ્સા એક થાય. કેટલો થાય? તો કે આપેલ માહિતીનો ગુસ્સા એક થશે. બત્રીસ અને અડતાલીસ નો ગુસ્સા કેટલો થાય? ચલો, બત્રીસ એટલે શું કહેવાય? તો કે બત્રીસ એટલે કહેવાય સોળ દુને બત્રીસ. ચલો, અડતાલીસ એટલે શું? તો કે અડતાલીસ એટલે સોળ તરી અડતાલીસ. ચલો, બંનેનો શું કીધો છે? ગુસા. તો અહીંયા કેટલો છે? સામાન્ય સોળ છે. તો આપેલ માહિતીનો ગુસા કેટલો થશે? તો કે સોળ થશે. કેટલો થશે? તો કે આપેલ માહિતીનો ગુસા સોળ થશે. આ પણ તમારે યાદ રાખવો પડશે. અગિયાર અને તેત્રીસ નો લસા કેટલો થાય? ચલો, અગિયારના ભાગ શું પડે? તો કે અગિયારના ભાગ પડે અગિયાર એકા અગિયાર. તેત્રીસના ભાગ શું પડે? અગિયાર તરી તેત્રીસ. ચલો, બંનેનો શું કીધો છે? તો બંનેનો કીધો છે લસા, બરાબર? તો બેમાંથી સામાન્ય શું છે? અગિયાર. બાકી વધે બધું લખ નાખો તો ત્રણ. તો અગિયાર તરી તેત્રીસ શું થશે? આપેલ માહિતીનો લસા થશે. જોઈએ છેલ્લો પ્રશ્ન, ચાલીસ અને પિસ્તાલીસનો લસા કેટલો થાય? ચલો ચાલીસ, તો ચાલીસને કહેવાય પાંચ અઠ્ઠા ચાલીસ, પિસ્તાલીસને શું કહેવાય? તો પિસ્તાલીસને કહેવાય પાંચ નવ્વા પિસ્તાલીસ. ચલો આપેલ માહિતીનો લસા કીધો છે, તો લસા કઈ રીતે મળે? તો બંનેમાંથી પાંચ છે સામાન્ય. હવે વધ્યું શું? આઠ અને નવ, તો આઠ અને નવને ગુણી દો, બરાબર? હવે ગુણાકાર કરશો તો આઠ પંચા ચાલીસ, ચાલીસ નવા ત્રણસો ને સાઠ. તો આપેલ માહિતીનો લસા કેટલો થશે? ત્રણસો ને સાઠ થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો વિભાગ એ, બરાબર છે? હવે આગળના પ્રશ્ન, સાહેબ હવે આગળનું તો કંઈક કરો, તો એના માટે અમે લઈને આવી રહ્યા છીએ વીડિયો નંબર બે. આ વીડિયો નંબર બેની અંતર્ગત આપણે પ્રશ્ન નંબર આડત્રીસથી સુડતાલીસની ડિટેલમાં ચર્ચા કરવાની છે. જો આવા જ અવનવા ગણિત હોય, વિજ્ઞાન હોય, સમાજ હોય, ગુજરાત, તમામ વિષયના આપણે સ્વઅધ્યયન પોથીના સોલ્યુશન આપણી આ Axaram Pathshala પર મૂકવાના છે. પ્રશ્ન એ થાય કે સાહેબ બધા વીડિયો મળે કઈ રીતના? તો એના માટે તમારે શું કરવાનું છે? પ્લે લિસ્ટ ઉપર જવાનું છે. પ્લે લિસ્ટ ઉપર એક સ્વઅધ્યયન પોથી નામનું એક ફોલ્ડર હશે, એના ઉપર દસમાની સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરશો એટલે ધોરણ દસની અંતર્ગત આવતા તમામ પ્રકારના સ્વઅધ્યયન પોથીના લેક્ચર તમને મળી જશે. તો આવા જ અવનવા વીડિયો જોવા માટે તેમજ આવી અવનવી શૈક્ષણિક વસ્તુ મેળવવા માટે તમારે એક જ કામ કરવાનું છે અને એ કામ છે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવાની છે. સાથે સાથે એક વસ્તુ એ પણ યાદ રાખો, તમારા મેક્સિમમ મિત્રો સુધી આપણી આ વિડીયોને તેમજ રીલ્સને શેર કરો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.